રામ રામ મિત્રો, કેમ છો આપ બધા? મસ્ત મોજમાં ન મોજમાં તો આપણા સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને આવી જાય ફૂલ મોજમાં. તો ચાલો આપણે અત્યારમાં નીકળી જશે ડીજે લાઈન, બરોબર? તમે જો આપણી વાટે જાન ઊભી છે, તો ફટાફટ જઈ અને વગાડી નાખ્યું વરાજાની જાનમાં, બરોબર? તો ફટાફટ આપણે ડીજે લઈને નીકળી જશે, તો ફટાફટ આપણે પહોંચી જઈએ ગાડી લઈને આપણે વરાજાની જાનમાં, બરોબર? મદાર ગાય. પછી તો આમ તો શ્યાલ મારીને ઉપડ્યા હો, ડામરીના ગોટા ગોટા કાઢતા. અમને તો એમ થયું વરાજો અમારી મોહેર જઈને ઉપર હતા, વરાજો હજી ઘરે ને ઘરે પડ્યો. બોલો, અલ્યા આવું ન હોય. હમણાં હોળિયા સડાવી સડાવીને તમે બધા બહાર રહ્યા. તો ફાઇનલ મિત્રો વરરાજાની ગાડી પહોંચી જાય અને જો તમે વરરાજા આવી ગયો, ડમરી ખાતો ખાતો ના જો ડિસ્કો કરવાની તૈયારી પણ આપણે હજી ચાલુ જ ન કર્યું. ચાલુ કરે પછી મને ખબર કે હું ડમરીના ગોટા ગોટા ઉડાડવાનું કરી દે તારે ચાલુ. પછી તો માયા કરી દીધી છે બાવા ચૂકી બાગા ચીકી અંદર રમવાનું ચાલુ ને તમે જો નાગડી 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 નથી પણ હોય આ છે લુંગી ડાન્સ, લુંગી ડાન્સ તમે જોઈ લ્યો. પછી તો ચાઇનીઝ ડાન્સ ચાલુ થયો હો, આમ જો હોફા કાઢી નાખે ચાઇનીઝ ડાન્સ. આમ જો તમારા બાપના આવો ડાન્સ તો આપણે કોઈ દી જોયો જ નથી, એવો ડાન્સ આમ જોઈ લ્યો. એ એ એ આમ જો લે ઓય ઓય લે એ એ. પછી તો મિત્રો ફાઇનલ એમ જો ડીજે વરરાજાના તોરણા ચડાવવાનો હજી બાકી છે ને ડીજે જાન તોરણા એટલે જાન પોકાડી દીધી છે ને આ જો આ નંગે નંગ ઊંઘ તડે જો, કારણ કે કઈ તડકાનું કઈ હુજે એવું જ નથી. રામ રામ મિત્રો, કામ છે બધા મસ્ત મજ મજ નો મજ મજ આપણે સુપર હિટ બ્લોગ વિડીયો જોઈને આવી જજો ફૂલ મજમાં. તો આપણે જાગી છે અત્યારમાં જા ખુદ હમણાં જઈને આવતા રહે છીએ અને આપણે બ્યુટીફુલ નજારો ભાડ્યો એટલે રહી ગયા ઊભા. તમે જો બે બાજુ મોટે ને મોટી ખાણું ભરી જો હે, અને નાવાની એવી મજા આવે ને જો હે, જો આ બધું અડી જ રહ્યું છે હે, જો હાથે ધૂપકા દાબવાની કેવી મજા આવે ખબર હે, એકદમ ફૂલ મજા આવે નાવાની. તમે જો આ પડ્યો આપણો મહિન્દ્રા થાર અને જો બે બાજુ ખાણું હે, જો આમાં આમાં એવું મસ્ત મજાનું એકદમ બરફ જેવું ઠંડુ પાણી છે ને, અને અત્યારે એવી નાવાની મજા આવે ને એની વાત જ ન થાય એવું જો હે. નજારો જો આમ તો બધી બાજુ નકરી ખાણું છે ને જો આમ ઉપર દેખાય ને ડેમ હે, જો જૂના જસાપર ડેમ ઉપર દેખાય ને જૂના જસાપર ડેમ જો હે. ડાયરેક્ટ આપણે ઘરે પહોંચી ગયા ને ઘરેથી ગાડી લઈ અને પાછા નીકળી ગયા ક્યાં સાયલા જવા માટે, કારણ કે જો હેઠે આમ મોયા પડ્યો પંપો ખાલી થઈ ગયો ખાલી. કારણ કે જો આપણે તો તમને ખબર જ છે બધાને અત્યારે પેલા તો લાકડા હળગાવી હળગાવીને ચૂલા હળગાવતા, અત્યારે કારણ કે બધાને ભી પડે છે, અત્યારે તો લાઈટ અને ચાપ જ પાડવી છે સમજે, અને તમારો અમારો પૈસા જાય ને મહેનત થઈ જાય. એટલે જો તોય બાટલો પુરાવા જવું પડશે, ગમે એમ ઠેકડા મારો ડિસ્કો કરે. અમારે એકના નહીં તમારે બધાને જવું પડશે. ચલો અમને બેન મોકલી દીધા પૈસા. ફાઇનલ મિત્રો પહોંચી જશે સાયલ અંદર. ગેસના બોમ્બ જાય જો હમણાં જોઈજે, હમણાં નીકળે તો જાય બમ જાય બમ.
જોઈ લો નવી ટેકનોલોજી જો જાય. તો ફાઇનલી મિત્રો આપણે બાટલો બાટલો પૂરાઈ દીધો છે, હવે નીકળવી સોડા પીવા, કારણ કે આ ભાઈ ફૂલ મોજમાં આપણને સોડા પાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે ધાબામાં. જો આ પાર્ટી ફૂલ મોજમાં અને આપણને જો ધાબામાં લાયા છે ફૂલ ખર્ચો દેવા. જો અરે કાકા કે ગમે એમ કરીને પાંચ હજાર રૂપિયાનું બિલ થાય ને તો ત્યાં ખવડાવું. તો આપણે પહોંચી ગયા. આપણે હું મફતમાં ભૂખ દેવા હાટું જન્મ્યા આવી, કારણ કે આપણને એવું મફતની વસ્તુ ફૂલ ફાવે. તો પહોંચી ગયા જો પંજાબી ધાબામાં. તો અમે આ આવીને બે દીધા, હજી કે બાર વાગે ચાલુ થાય છે, તો પાંચ દસ મિનિટની વાર છે, તો પાંચ દસ મિનિટ બે નાખી અને પછી કરવી ભૂખ દેવાની ચાલુ. ફાઇનલી મિત્રો આપણે સાયલા બાયલા રખડીને મસ્ત મજાની ડેમની પાડે આવી ગયા ને તમે જો આમ તો કડાકા ને ભડાકા થાય, ઊભી વીજળીઓ થાય ને અમે જો સોડાનો મસ્ત મજાનો ઠંડો બાટલો લઈને આવતા રહ્યા. આ ભૂખ ના પાડ્યો હાલ મેં કાં કોઈ ગાય ના આવે એવા લીલ, અને અમે બે મફતમાં જ છીએ. તો મસ્ત સોડા લીધી ને તમે જો વરસાદ આમ કડાકા ને ભડાકા મારે, આપણે આખે આખી વાડીમાં બાજરો પડ્યો છે તમે જો. અને આ જો ક્યાં એમ જો મને લાગે છે આ પેર તો આમ જો પૂરું જ છે ખેડૂતનું. તલ કેટલાના પડ્યા છે, તલ વાળાને કઈ ના રવા દીધું ફોતરા સિવાય. બે પડીકા નાસ્તો લાયા, કારણ કે પૈસા જ માર માર બાકી એટલા કાઢ્યા. અને કડાકા ને ભડાકા થઈ ગયા ચાલુ, હજી એક પણ સાંટો પડ્યો નથી અને કડાકા દેવા થાય. તમે જુઓ ખાલી, તમે જુઓ હા ના છપલા ચાલુ થઈ ગયું. આ કે ને કે લોઠા નડે એટલે વીજળી મોટરસાયકલ ઉપર બેસી ગયો છે. આ ખાલી તમે વીજળીના ચમકારા જો. અને આ છે અમારી મસ્ત મજાની ડેમની પાસે તમે જો. હા હા જો લે ચમકારો માર્યો, જોજો હમણાં કડાકો હોય મારે. મસ્ત વાતાવરણ થઈ ગયું ને મને લાગે આ ભૂખ દેવા આવ્યો વરસાદ.